વલસાડમાં શ્વાન માટે જીવદયા પ્રેમીઓની અનોખી પહેલ. શ્વાન એટલે કે એક પાલતુ અને વફાદાર પ્રાણી તેવી માન્યતા આપણે ધરાવીએ છીએ, પરંતુ આ અબોલ પ્રાણીની સંભાળ માટે કે તેના જીવની રક્ષા માટે કોઈ વિચારતું નથી. ત્યારે વલસાડના તિથલ રોડ ઉપર આવેલા અમરધામ સોસાયટીના યુવાનોએ વલસાડમાં રસ્તા પર રખડતા શ્વાનની કેવી રીતે કાળજી લઈને તેમને ટ્રીટમેન્ટ આપવાથી તેમનું જીવન ટકી રહે તે માટે વલસાડમાં છેલ્લા ઘણા સમયથી શ્વાન સહિત અનેક પ્રાણીને પોતાના સ્વખર્ચે સારવાર સહિત શ્વાન માટે ખસીકરણ કરી રહ્યા છે. જેમાં પ્રતીક્ષાબેન પટેલ અને ભૂમિબેન દવે તેમજ તેમની ટીમ દ્વારા આ કાર્ય પાર પાડવામાં આવ્યું છે. ત્યારે શ્વાનની કાળજી બાબતે તેમણે જણાવ્યું હતું કે પુખ્ત વયમાં દાખલ થનાર શ્વાનના હોર્મોન્સમાં આવતા ફેરફાર, માદા શ્વાનની ઋતુકાળ કે ગર્ભકાળની શરૂઆતમાં આવવું, ગંદા ખોરાક, પાણી, બિસ્કિટ તેમજ કાચા દૂધથી શરીરમાં સુગરનું પ્રમાણ વધવા સહિતના જુદા જુદા કારણોનો સમાવેશ થાય છે, જેને લઈને શ્વાનના સ્વાસ્થ્ય પર પણ તેની ગંભીર અસર પહોંચે છે. માટે આવા કિસ્સાઓમાં શ્વાન માટેનું ખસીકરણ કરવું ખૂબ જ જરૂરી બન્યું છે અને આ ખસીકરણ બાદ શ્વાનની સંભાળ રાખવા માટેની જગ્યાનો અભાવ પણ છે. માટે આવા કાર્યમાં સરકાર પણ મદદ માટે આવે તેવી માંગ જીવદયા પ્રેમીઓએ કરી હતી અને આ સિવાય પણ અન્ય કોઈ વ્યક્તિ સ્વેચ્છાએ મદદ કરે તો તેમના આ કાર્યને વધુ વેગ મળશે.
મારું નામ પ્રતીક્ષા ધીરુભાઈ પટેલ છે. હું છેલ્લા 15 વર્ષથી કામ કરું છું. મારા પહેલાં પપ્પા કરતા હતા. પપ્પાના ડેથ પછી 15 વર્ષથી ઘર કામ કરું છું અને મારા ઘરે પહેલાંથી જ કૂતરા હતા અને ત્યાર પછી ધીમે ધીમે ટ્રીટમેન્ટ જે ખબર પડવા લાગી કે આ લોકોને જે ટ્રીટમેન્ટની જરૂર છે તે બહાર પણ ટ્રીટમેન્ટની જરૂર હોય છે, તો એવી રીતના મારું ધીમે ધીમે ટ્રીટમેન્ટ માટે વધતું ગયું અને જેવી જે ટ્રીટમેન્ટવાળા એરિયા વધતા ગયા ત્યારે ક્રુએલ્ટી ખબર પડી. એટલે બધી રીતના અમે મદદ કરીએ છીએ ડોગ્સને, અને ડોગ્સ નહીં, બધા એનિમલને મદદ કરીએ છીએ. વાઇલ્ડ એનિમલને નથી કરતા, પણ બીજા જે બધા કૂતરાઓ, ગાય, બિલાડી બધાને કરીએ છીએ. બર્ડ્સને બધાને ટ્રીટમેન્ટની જેને જરૂર હોય તે આપીએ છીએ અને જ્યાં બી વેક્સિનની જરૂર હોય તો વેક્સિન પણ કરીએ છીએ અને સ્ટરીલાઇઝેશન બી કરીએ છીએ. જે નસબંધીની જરૂર ઘણી છે અહીંયા, કારણ કે એક કૂતરાને બધા ખવડાવતા હોય, એકમાંથી પાંચ થાય અને પાંચમાંથી 10 થાય. એના કરતાં જ્યાં ઓપરેશન નસબંધીની જરૂર પડે છે ત્યાં અમે નસબંધી પણ કરીએ છીએ. અમે ઘણી રીતના આગળ વધવા માંગીએ છીએ, પણ અમને બધી રીતના પ્રોબ્લેમ પણ ઘણા આવતા છે. તો એવી રીતના અમને જો ફંડ રીતના મદદ કરવી હોય તો બી થઈ શકે છે. અમે ઘણી જગ્યા પર ફંડ્સ આપે છે, ત્યાં અમે સ્ટરીલાઇઝેશન કરીએ છીએ.
સરકાર તરફ તમે શું અપેક્ષા રાખો છો?
સરકાર તરફથી અમે નસબંધી માટે કરવા માંગતા છે. હવે સરકાર મદદ કરે જગ્યા માટે કે ફંડ્સ માટે થોડી પણ, તો અમે સરકારની મદદ લેવા તૈયાર છે. આમ.
મારું નામ ભૂમિ દવે છે.
મેનલી એને સ્ટરીલાઇઝેશન કહેવાય છે, જે સિમ્પલ ભાષામાં કહેવાય તો ગુજરાતી ભાષામાં કે આપણે બોલીએ કે નસબંધી. તો એટલે જરૂરી છે કારણ કે એક ફિમેલ ડોગ એના લાઈફ ટાઈમમાં અરાઉન્ડ 50 to 60 puppies આપે છે. એમાંથી માંડ મારા ખ્યાલથી પાંચ કે એટલા જીવિત રહેતા હશે એના પહેલાંમાં. તો એટલે એ જરૂરી છે કે મોસ્ટલી એ લોકો ક્યાં તો એ લોકોને ડિઝીઝ થાય, જેને કહેવાય કેનાઇન ડિસ્ટેમ્પર કાં તો parvo virus, which are very deadly disease. તો એનું કોઈ તોડ જ નથી. એકવાર એ લાગી ગયું તો બહુ પ્રોબ્લેમ થાય અને મોસ્ટલી એ ફેટલ છે, એટલે મરી જાય છે ડોગ. પાર્વો વાયરસમાં બી એવું છે કે 5 દિવસ કન્ટિન્યુઅસ ટ્રીટમેન્ટ મળે તો જ એ સર્વાઈવ કરે, અધરવાઇઝ એ કરતા નથી. તો મેનલી કોઈ નોર્મલ પબ્લિક એટલું એફર્ટ્સ નહીં લેશે કે જઈને ડૉક્ટરને પાસે લઈ જાય એ પપ્પીને કેવી રીતે. તો બેટર છે કે પહેલી વસ્તુ તો જેટલા બી સોસાયટીવાળા છે એને હું અપીલ કરું કે બધાને નહીં તો એટલીસ્ટ તમારા જે સોસાયટીમાં છે એ ડોગ્સને તમે વેક્સિનેટ કરો, જેનાથી અગર કોઈ તમારા એરિયામાં બી અગર પપ્પીએ રમતા રમતા પણ એમને બાઇટ કરી નાખ્યું નાના બચ્ચાઓને, તો બી એને કોઈ પ્રોબ્લેમ નહીં આવશે, because he is already vaccinated. અને રેબીસનો તમને 0% ચાન્સ રહેશે. એકવાર રેબીસ થાય ડોગને તો એ પછી કરડે તો બીજાને પણ રેબીસ ફેલાય જ છે, બધાને જ ખબર છે. તો it is better કે કંઈ આપણે પ્રોબ્લેમ આવે એ પહેલાં જ આપણે પ્રોબ્લેમને સોલ્વ કરવો જોઈએ. તો હાર્ડલી બહુ ઓછો અમાઉન્ટમાં એ થઈ શકે રેબીઝનું વેક્સિનેશન ને બધું. અને સેકન્ડલી કે સ્ટરીલાઇઝેશન એટલે જરૂરી છે કે વસ્તી વધ્યા જ કરે છે ડોગ્સની અને એના લીધે હ્યુમન્સ અને એનિમલ્સના વચ્ચે, ડોગ્સના વચ્ચે કોન્ફ્લિક્ટ થાય છે, કારણ કે ડોગ્સ નોર્મલી ટેરિટોરિયલ હોય છે, જે એના એરિયા માટે ફાઇટ કરે છે. તો it is better to sterilize the dogs, જેનાથી એની વસ્તી બી ઓછી થાય. પપીઝને એક્સિડન્ટ તમે જોવા મળે છે, એ લોકોને ડિઝીઝ થાય છે. તો આ બધું આપણે આઉટકમ, આ જે બધા બધા પ્રોબ્લેમ છે એને સ્ટરીલાઇઝેશન એક માત્ર ઉપાય છે જે આ બધી વસ્તુ પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે. તો હું બધાને જ અપીલ કરું છું કે instead of relocating the dogs or તમે કોઈ ડોગ્સને મારો છો, ક્રુએલ્ટી કરો છો, it is better કે તમે બધા આ વસ્તુને અવેર રાખો કે સ્ટરીલાઇઝેશન કરશો, તમે નસબંધી કરાવશો તો એનાથી ઘણો ફાયદો થશે પપીઝ, ડોગ્સને પણ અને હ્યુમન્સને પણ. તો આના લીધે કોન્ફ્લિક્ટ ઓછું થશે ને આપણે બધા આરામથી રહી શકશું, એનિમલ્સ અને હ્યુમન્સ બંને. અને બીજું કે તમે અગર કોઈ પશુને જુઓ છો, પક્ષીને જુઓ છો જેને પ્રોબ્લેમ છે કે એક્સિડન્ટ થઈ ગયું છે, તો હું બધાને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે એટલીસ્ટ તમારા તરફથી બી તમે એફર્ટ્સ લગાવો, કોઈ નજીકના હોસ્પિટલમાં, ગવર્મેન્ટ હોસ્પિટલમાં કાં તો પ્રાઇવેટ હોસ્પિટલમાં એટલીસ્ટ તમે એનું સારવાર કરાવો, જેનાથી એ તમે મે બી એ તમે લાસ્ટ હોપ છો એના કે તમે આવીને એને મદદ કરી શકો. તો પ્લીઝ તમે ઇગ્નોર નહીં કરો. જ્યાં બને ત્યાં પશુ પક્ષીઓને ખાવાનું આપો, પાણી. સમર્સમાં પાણીની બહુ પ્રોબ્લેમ આવે છે એનિમલ્સને, તો ગાય માટે, ડોગ્સ માટે, કેટ્સ માટે તમે થોડીક દયા ભાવના રાખો, તો એ જ મારી બધાને રિક્વેસ્ટ છે.